નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત સેવા ભાવતાલ યુટ્યુબ ચેનલ પર આપનું સ્વાગત છે. આજે છે 4 સપ્ટેમ્બર અને ગુરુવાર. મિત્રો, આજથી ગુજરાત રાજ્યની અંદર વરસાદનો નવો રાઉન્ડ છે એ ચાલુ થશે. સપ્ટેમ્બર મહિનાનો આ પહેલો વરસાદનો ભારે રાઉન્ડ છે, 4થી લઈ અને 9 સપ્ટેમ્બર દરમિયાન જોવા મળશે. એમાં ખાસ આપને જણાવી દઉં કે મિત્રો, 6 તારીખના રોજ, 7 તારીખના રોજ અને 8 તારીખના રોજ ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. જો કે હવામાન વિભાગ દ્વારા આજથી એટલે કે 4 તારીખથી 3 દિવસ સુધી, એટલે કે 4 તારીખના રોજ, 5 તારીખના રોજ અને 6 તારીખના રોજ કેટલાક જિલ્લાઓની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે એ પણ જાહેર કરી દીધી છે. અને મિત્રો, એ પ્રમાણે આજે એટલે કે 4 તારીખના રોજ ગુજરાતના 2 જિલ્લાઓની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે આપવામાં આવી છે. એમની સાથે 5 જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટની વોર્નિંગ આપવામાં આવી છે. આ પ્રમાણે મિત્રો, ગુજરાતના આજે 7થી લઈ અને 8 જિલ્લા એવા હશે કે એની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે એ જોવા મળશે અને વરસાદનો નવો રાઉન્ડ છે ચાલુ થઈ જશે. જો કે વરસાદના નવા રાઉન્ડના શ્રી ગણેશ છે એ ગત રાત્રિથી થઈ ગયા છે અને ગત રાત્રિના રોજ મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર મિત્રો, વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ છે પડ્યો છે અને વહેલી સવારના પણ અમુક વિસ્તારોની અંદર વરસાદ છે જોવા મળી રહ્યો છે. અને મિત્રો, બપોરના સમયે અને ખાસ સાંજના સમયે વરસાદનું પ્રમાણ છે વધવાનું છે. અને મિત્રો, ધીમે ધીમે વરસાદનો નવો રાઉન્ડ છે ગુજરાતની અંદર જોર પકડતો જશે અને ત્યાર પછી ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે. તો મિત્રો, આજના દિવસે એટલે કે 4 તારીખના રોજ ગુજરાતની અંદર કયા સમયે કયા જિલ્લાની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે એમની માહિતી જણાવીએ. એની સાથે તમને જણાવીએ કે વેધર એનાલિસ્ટ ગુજરાતની અંદર અશોકભાઈ પટેલ દ્વારા શું નવી આગાહી કરવામાં આવી છે એમની માહિતી. એમની સાથે હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર આવનાર 3 દિવસ સુધી અને ત્યાર પછી પણ એટલે કે 8 તારીખના રોજ પણ વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, તો એમની માહિતી. એની સાથે મિત્રો, ગુજરાતની અંદર પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ વરસાદના નવા રાઉન્ડને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. એમણે પણ